આમોદના ઓછણ ગામે ગરીબોનો કોળિયો છીનવી અનાજ સગે વગેમાં અનાજ ભરેલું ટ્રેક્ટર ખેતરમાંથી શોધી કાર્યવાહી કરાઈ છે.
આમોદ તાલુકાના ઓછણ ગામે સરકારી ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર નિકાલ થતો હોવાની આમોદ પોલીસને બાતમી મળી હતી. પોલીસને ઓછાણ ગામની ભાગોળે સાપા પાટિયા તરફ જતા એક લાલ કલરનું ટ્રેક્ટર સાથે વાદળી કલરની ટ્રોલી આવતા ઊભી ટ્રેક્ટરે નંબર GJ 16 BK 8233, જેના ડ્રાઈવરનું નામ ઈશ્વર સના રાઠોડ, રહે જૂના ફળિયામાં કરેણા ગામ, આમોદ, જિલ્લો ભરૂચનો હોવાનું જાણવા મળ્યું હતું. જે ટ્રેક્ટરની પાછળ આવેલા ટ્રોલીમાં ચોખા થેલી નંગ 28 તથા ઘઉં થેલી નંગ 19, આમ કુલ થેલી નંગ 47 જે અનાજનો સામાન હતો. ટ્રેક્ટર, ટ્રોલી તથા અનાજના માલિક ભૂપેન્દ્ર ભગુ પટેલ, રહે કેશવપાર્ક કરજણ, રહે વડોદરાનાઓને જણાવેલું કે જેથી સદર માલિકને બોલાવતા તેઓનો અનાજનો સામાન ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જવાનો છે જે બાબતે પૂછપરછ કરતા અલ્લા તલ્લા જવાબ અને ઉડાવ જવાબ આપી કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. અનાજનું કોઈ બિલ કે આધાર પુરાવા ન હતા, જેના પગલે પોલીસે આમોદ પુરવઠા વિભાગને જાણ કરતા નયા પુરવઠા મામલતદાર કિંજલબેન પરમારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાની હાજરીમાં સરકારી ગોડાઉન ઉપર ગેરકાયદેસર પકડાયેલા અનાજના જથ્થાનું વજન કર્યું હતું, જેમાં ચોખાની થેલી નંગ 28, જેનું વજન 1378 કિલોગ્રામ તથા ઘઉં થેલી નંગ 19, જેનું વજન 974 કિલોગ્રામ, આમ કુલ થેલી નંગ 47, જેનું કુલ વજન 2352 કિલોગ્રામ થયું હતું, જે 1 કિલોના કિંમત રૂપિયા 30 લેખે 70,560 અનાજ સરકારી ગોડાઉનમાં સીઝ કર્યું હતું. તેમજ આમોદ પોલીસે ટ્રેક્ટર તથા ટ્રોલીની આશરે 5 લાખ કિંમત ગણી અંદાજે 5,70,560નો મુદ્દામાલ વધુ તપાસ અર્થે જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ અનાજની હેરાફેરી કરનાર બંને ઈસમો ઈશ્વર સના રાઠોડ અને દુકાન સંચાલક ભૂપેન્દ્ર ભગુ પટેલની અટકાયત પણ કરવામાં આવી હતી. પોલીસ અને તંત્રથી છુપાવવા માટે ટ્રેક્ટર પણ ખેતરોમાં સંતાડી દેવામાં આવ્યું હતું, પરંતુ નાયબ મામલતદાર અને પોલીસની ટીમે ખેતરમાંથી પણ અનાજના જથ્થા ભરેલું ટ્રેક્ટર શોધી કાઢ્યું હતું અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.
દાદા, શું નામ તમારું? તમે આ શું કરો છો?
મજૂરી કરીએ હવે.
અને આ અનાજ ભરીને કેમ તમે અંદર ટ્રેક્ટર કોના કહેવાથી?
મજૂર પટેલના કહેવાથી આવીએ યાર.
શું નામ પટેલનું?
દિવેલામાં કેમ હંતાડ્યું ટ્રેક્ટર?
પટેલ કે એવું કરીએ.
શું નામ પટેલનું?
ભૂપેન્દ્રભાઈ.
ભૂપેન્દ્રભાઈ પેલા ગોડાઉન ચલાવે તે એમના કહેવાથી દિવેલામાં? અને આ બાચકીઓ નીચે કોને નાખી છે?
એ તો અમે જ નાખીએ.
એવું એમ કોના કહેવાથી?
એમને કહેવાથી જ હોય ને યાર. અમે તો 200 રૂપિયા રોજ આપે, મજૂરી કરીએ.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.